મારું નામ સંજય બાપટ છે. આજે વાત કરવી છે સફેદ નમકના કાળા કારોબારની. કચ્છની અંદર વન્ય જીવોના અભયારણ્યની અંદર ઘોરાડ અને ઘુડખરના વન્યજીવોના જે અભયારણ્યો છે, આ અભયારણ્યોની અંદર ખૂબ મોટી માત્રામાં ગેરકાયદેસર રીતે નમકનો કાળો કારોબાર ચાલી રહ્યો છે. આ સફેદ નમકના કાળો કારોબાર કરવાવાળા બાહુબલી નેતાઓ, અસામાજિક તત્વો ખૂબ મોટા પ્રમાણમાં અહીંથી આ અભયારણ્યોની અંદર નમક પકવી અને આંતરરાષ્ટ્રીય બજારમાં આનું વેચાણ કરી અને લાખો કરોડો રૂપિયા કમાઈ રહ્યા છે અને એનો ભોગ બને છે આ વન્ય જીવો જીવો. આ કેમિકલયુક્ત પદાર્થોના કારણે જમીનોની ફળદ્રુપતા ઘટી રહી છે. આસપાસના ગામોમાંથી પસાર થતા વાહનોના કારણે ત્યાં પણ લોકો પણ ભયના ઓથારની અંદર જીવી રહ્યા છે. આ અભયારણ્યો છે એ અભયારણ્યોની અંદર પાકા રસ્તા બનાવવાની, ત્યાં એમને પાકા રૂમો બનાવવાની, ત્યાં પાકા પાળા બનાવવા આપી બનાવી આપવા માટેની પરમિશનો કે વીજ જોડાણો, આ તમામની તપાસ સરકારે કરવી જોઈએ. મને એવું લાગે છે ત્યાં સુધી આ સરકાર સુધી પણ આ તમામનો વહીવટ પહોંચી રહ્યો છે, એટલા માટે આની તપાસ થતી નથી. અમે માંગણીઓ કરી છે કે આ જે વન્યજીવનના વન્યજીવોના અભયારણ્યો છે એ અભયારણ્યોની ઉપર ડ્રોન સિસ્ટમ દ્વારા આખે આખા વન્ય અભયારણ્યો છે એની તપાસ કરવામાં આવે અને તાત્કાલિક ધોરણે જે આ વન્ય અભયારણ્યો છે એ અભયારણ્યોની અંદર ચાલતા નમક, સફેદ નમકના કાળા કારોબાર ઉપર તવાઈ લાવવામાં આવે, તમામ કાળો કારોબાર છે બંધ કરવામાં આવે અને વન્યજીવો જેવા આ ઘુડખર છે એ ઘુડખર અત્યારે લુપ્ત થતી વિશ્વની અંદર માત્ર કચ્છની અંદર જોવા મળતી પ્રજાતિ છે. આ પ્રજાતિઓને બચાવવું જોઈએ. અમે આવનારા સમયમાં આ આના માટે રણ બચાવો આંદોલનની પણ શરૂઆત કરવા જઈ રહ્યા છીએ.